સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ ગુરુવારના રોજ એક્સપેરિમેન્ટલ સ્કૂલ અંબિકા નિકેતન, પાર્લે પોઈન્ટ, સુરત ખાતે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની બોર્ડ પરીક્ષા માટે એક વિશેષ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પરીક્ષા આપવા આવનાર વિદ્યાર્થીઓને પેન, પુષ્પગુચ્છ આપી, કંકુ અને અક્ષતથી તિલક કરી, મોં મીઠું કરાવી વિધિવત રીતે શુભકામનાઓ સાથે તેમને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે બોર્ડ પરીક્ષામાં ઉત્સાહ અને આત્મવિશ્વાસ સાથે પેપર લખવાની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. વોર્ડ નંબર એકવીસના કાર્યકરો દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વોર્ડ પ્રમુખ, કોર્પોરેટર, હોદ્દેદારો, મોરચાના હોદ્દેદારો સહિત સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા.
વોર્ડ નંબર એકવીસ, યુવા મોરચા, policy and research cell in charge. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા નિમિત્તે એક્સપેરિમેન્ટલ સ્કૂલ અંબિકા નિકેતન, પાર્લે પોઈન્ટ, સુરત ખાતે પરીક્ષા આપવા આવનાર વિદ્યાર્થીઓને પેન અને પુષ્પગુચ્છ, કંકુના માટે તિલક અને મોઢું મીઠું કરાવી તેમજ વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસ અને એકાગ્રતાની પરીક્ષાઓ આપવા માટે પ્રેરણા આપી હતી. ભાજપની વર્ષો જૂની આ પ્રેરણા પરીક્ષાથી જુસ્સો વધારી હિંમત પ્રદાન કરે છે. જે પ્રસંગે વોર્ડ નંબર એકવીસના કોર્પોરેટર શ્રી અશોકભાઈ રાંદેરિયા સાહેબ, બ્રજેશભાઈ ઉનડકટ સાહેબ, વોર્ડ પ્રમુખ શ્રી ધવલભાઈ દેસાઈ, આપણે યુવા મોરચા પ્રમુખમાં મંત્રી અમિતભાઈ જયસ્વાલ અને policy and research cell in-charge Gaurang Bagiyawala એમ તમામ હોદ્દેદારો, શુભેચ્છાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પાઠવી હતી. મારું નામ અમિત સીતારામ જયસ્વાલ, વોર્ડ નંબર એકવીસ, યુવા મોરચા મંત્રી. આજ રોજ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા નિમિત્તે એક્સપેરિમેન્ટલ સ્કૂલ ખાતે અમારા ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે બોલપેન, પુષ્પગુચ્છ અને કંકુથી ત્યાં કંકુથી તિલક કરી, મોં મીઠું કરાવી એમને શુભેચ્છાઓ પાઠવી હતી. અને તેમજ વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ વધે, એમને એમની અંદર એકાગ્રતા વધે, હિંમત વધે તે માટે બી અમે પ્રેરણા આપી હતી. અને આ વસ્તુ આ આ પ્રસંગ વર્ષોથી અમારા ભારતીય જનતા પાર્ટીના વિદ્યાર્થીઓ માટે જુસ્સો વધારવા માટે ચાલી આવેલ છે. અને આ પ્રસંગમાં અમારા વોર્ડ નંબર એકવીસના કોર્પોરેટર અશોકભાઈ રાંદેરિયા સાહેબ, અમારા વોર્ડ નંબર એકવીસના પ્રમુખ ધવલભાઈ દેસાઈ સાહેબ, મહિલા પ્રમુખ અમારા પિંકીબેન શિંદે, અમા યુવા મોરચાના અમિત જયસ્વાલ, પછી યુવા મોરચાના ખજાનચી ગૌરાંગભાઈ ભાગ્યવાલા તેમજ કાર્યકર્તાઓ બધા હાજર હતા.
Bureau report, S twenty four news, Surat.